વસ્તુ બનાવવી હોય તો એની માટે એનો કાચો માલ જોવે. કાચા માલ વગર કોઈ વસ્તુ તમે બનાવી શકો નહીં, તો જ નવી વસ્તુ બને. સાબુનો શું જોવે? બેઝ. આને કહેવાય સોપ બેઝ. શું કહેવાય આને? સોપ એટલે સાબુ, ખબર છે નહીં તો તમને? હવે બે અલગ અલગ સાબુના બેઝ તમે જોવો છો, ખબર પડે છે કેવા કેવા કલર છે ઈ? શું ફેર લાગે છે બે? આ એકદમ વ્હાઈટ છે, ટ્રાન્સપરન્ટ, અને આ કેવો છે? તો કે થોડોક વ્હાઈટ વધુ હોય એવો લાગે છે. તો આ છે ને એ માત્ર ને માત્ર ખાલી ગ્લિસરીન વાળો છે અને આ છે ને એ ગોટ મિલ્કનો છે. ગોટ એટલે બકરી. આખામાંથી બાકી કોઈને તાત્કાલિક એવું ન થયું કે ગોટ એટલે બકરી એવું હોય તો કે આને તે ડબલ બોઇલ, નીચે પાણી અને ઉપર બીજું વાસણ અને આના કટકા કરી અને નાખવાના, બરાબર? હવે આ જે સાબુ છે એ સીધે સીધો તમને ઘણાને એમ થશે કે બેન, આનાય કટકા કરીને આપણે વાપરી શકીએ, પણ જો આપણા ઘરે આપણે અલગ અલગ પર્પઝથી સાબુ બનાવવો હોય, બરાબર? કોઈને ચામડીનો રોગ છે તો લીમડાનો સાબુ બનાવીએ કે તો જો એની માટે આ લીમડો, કડવો લીમડો હું બતાવું હમણાં. મેલ્ટ થતો હોય ત્યારે આપણે એની અંદર નાખી શકીએ, એટલે આખો સાબુ છે એ શેનો બની જાય? લીમડાનો, કડવા લીમડાનો સાબુ બની જાય. શું ફાયદો થાય એનાથી? તો કે ચામડીના રોગ નો થાય, બરાબર? ઘણાને ચામડી ઉપર ખંજવાળ આવતી હોય તો એ મટી જાય. બીજું, અત્યારે શિયાળો ચાલે તો શિયાળા માટે આપણે એવો સાબુ વાપરવો જોઈએ કે જે આપણી ચામડીને ખેંચે નહીં, ફાટી ન જાય ચામડી. તો એની માટે શું કરી શકીએ? તો કે ખોપરેલ તેલ અને મધનો સાબુ બનાવી શકાય. બધાના ઘરે ખોપરેલ તેલ હોય તો જ્યારે આ સાબુ મેલ્ટ થતો હોય ત્યારે શું કરવાનું? તો કે આ ખોપરેલ તેલ થોડાક 5-6 ટીપા છે એ નાખી દેવાના અને હારવાર. ઘણા એમ કે બેન, અમારે ધોળું થવું હોય ને સાબુ બનાવવો હોય તો, એવું હોય ને ધોળા થવા માટે, તો જો ધોળા થવા માટે સાબુ બનાવવો હોય તો અંદર નાખવાનો હળદર પાવડર. શું નાખવાનું? ઓલી એડવર્ટાઇઝ આવે જ ને સંતૂરની, કઈ? હલ્દી ઓર ચંદન. એમ બોલે ને અંદર હલ્દી ઓર ચંદન કે, એનો મતલબ એવો કે હળદરની અંદર એવા ગુણ રહેલા છે કે જે આપણા સ્કિનને ફેર બનાવે, ગ્લો વાળી બનાવે, બરાબર? તો હળદર માટેનો, હળદરનો પણ સાબુ બનાવી શકાય. પછી ઘણા બધા અત્યારે રાઈસ પાવડર, ચોખાના લોટનો પણ સાબુ બનાવે છે. એટલે આ બનાવતી વખતે સોપ બેઝની અંદર શું નાખવાનો? ચોખાને પીસી અને એનો લોટ હોય એ નાખી દેવાનો. ચણાના લોટનો પણ સાબુ બને છે, તો ચણાનો લોટ નાખી શકાય.
બરાબર? ચોકલેટનો સાબુ બને તો હમણાં આપણે જે ચોકલેટ મેલ્ટ કરીને એ એક ચમચી નાખી દો તો શેનો બને? ચોકલેટ વાળો સાબુ બને. બરાબર? તો હાલો, હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. હતા ને એમાં આવા સિલિકોનના મોલ્ડ આવે, જો છે. વાવ! બરાબર? જેમ ચોકલેટને ઓગાળી અને આપણે એમાં નાખીને અત્યારે કેમ બની ગઈ ને ચોકલેટ, એવી જ રીતે આમાં નાખશું એટલે શું બની જશે?
પેલા વાદળમાં ચોક તો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. નાના નાના તારલા ભણવાને આવે, દૂધ મલ મુખડા મલ મલ મલકાવે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. ચાંદા મામા તો પાઠ ભણાવે, વાયુ વાતો મીઠા ગીતો સંભળાવે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પેલા વાદળમાં ચોકતો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે. મને મારી નિશાળ ગમે. પેલા વાદળમાં ચોકતો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. નાના નાના તારલા ભણવાને આવે, દૂધ મલ મુખડા મલ મલ મલકાવે.
નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. ચાંદા મામા તો પાઠ ભણાવે, વાયુ વાતો મીઠા ગીતો સંભળાવે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પેલા વાદળમાં ચોકતો વિશાળ છે.